જો જોરદાર છે બગીચો અને નાના છોકરા જો હિંચકો ખાવા આવ્યા છે. તો છોકરાનું નામ બોલશો તો શું નામ છે?
મારું નામ એવું.
હે?
એવું.
યુ. અને તારો નામ?
માઈ.
માહી. અને તારો નામ?
મયુર.
ચલો મયુર. તો તમને ત્રણને હું હિંચકા ખરાવું, બરોબર? ધીમે ધીમે રેડી ચાલુ કરો.
કરો.
એ તો ધીમે ધીમે ચાલુ કરો છો. મજા આવે છે ને?
હા.
ધીમે ધીમે નાખો, ફૂલ નહીં નાખો, કેમ કે ચક્કર આવશે હો.
ફૂટમ લખો.
હે?
ફૂટમ લખો.
ફૂલ ફૂલ ના નખાય, ચક્કર આવે. ધીમે ધીમે નાખો હો.
ફૂટમ લખો, ધીમે લખો.
<laughs>
એક જાયગા જાયગા
યુ ભાટી અને મયુર ભાટી અને માહી ભાટી, જુઓ ત્રણ જણા હિંચકા ખાઈ રહ્યા બગીચામાં. બસ હવે બીજી જગ્યાએ હાલશો આપણે? લપસણીમાં હાલશો? તો હવે આપે આવી ગયા છે લપસણીમાં. જો માહી અને મયુર અને યુ. યુ આ જગ્યા આવરો જો. ખાઓ હિંચકા ખાઓ. <laughs> ખાઓ મયુર ભાટી, ખાઓ હિંચકા. <laughs> તાણે ચલો તે હિંચકા ખાવા ખાવા હે આ બાજુ હે તો ઉભો રહે. તો યુ ભાટી હિંચકા ખાશે. હે?
મને બીક લાગે.
બીક મોમા કને બેઠા હે ને? ધીમે ધીમે રહો. એ
પૂરી ટૂંકો ખાય, પૂરી ટૂંકો ખાય.
ના ફૂલ નહીં.
ભલે.
આમ તો કે બીક લાગે હે આજો.
ઉપર ચલાવશે ઉપર.
તું તો મને કે બીક લાગે હે.
નહીં આગવાનું.
કમ બીક ભંગાઈ ગઈ?
ના.
એક વાર બેઠો બીક ભંગાઈ ગઈ?
ના, નહીં ભંગાય, નહીં ભંગાય, નહીં ભંગાય, નહીં ભંગાય. ઓય.
તો યુ ભાટી હિંચકા ખાય છે અને કે મને પકડો, નકા કે હું બે પડી જઈએ. ધીમે ધીમે આવો. <laughs>
હવે મોલ.
તો હિંચકા ચાલુ થઈ ગયા છે. જો માહી અને આ બાજુ છે મયુર અને આ બાજુ છે યુ. દેખાય હે? અને માહી ક્યાં ગઈ?
ભાઈ તારી
આમ આમ કરો, કર્યું કર. કેમ છો?
મજામાં મજા.
ઊભો થા થોડો. હા, તો મયુર ભાટી આ બાજુ, માહી ઊભી રહે, માહી ઊભી રહે. એ
નહીં, મને લેલો આમ ચાલેલો.
હે?
આમ ચાલેલો.
ક્યાં હાલે રહ્યો? તો યુ ક્યાં હાલે રહ્યો? આમાં હું નહીં બે, તું નહીં બે?
ના.
બેવો હે?
ના. ના, મામો ની બેવું.
નહીં બે?
ના.
આજો. હા, ધીમે ધીમે.
મને એકદમ ખાવો.
તો મયુર કયો ભણે તું?
કેજી.
અને માહી તું?
ટાટા.
અને તું?
એન ફોડી.
હા, તો તમે કયો ગીત ગાશો બોલો?
લાલ લાલ ટમાટું.
કયો ગાશો? કયો ગીત ગાશો?
ફોડી.
કયો ગીત ગાશો?
ફોડી ફોડી.
તો લે, ગીત ચાલુ કરો, ગીત ચાલુ કરો માહી.
ફોસી ફોસી. તમે તું નદી નવા જતો તો આજ પર મેં પકડાઈ માતા કાકા આ ટમાટર મયુરના પપ્પા. આ ટમાટર મયુરના પપ્પા.
તો ગીત ચાલુ કર ને, ગાઓ.
ટમાટર બળી આ ટમાટર મયુરના પપ્પા.
ચાલુ કરો, ચાલુ કરો.
કાકી આયા, એને પેલી મયુરના પપ્પા.
ચાલુ કરો ગીત.
એ બિલાડી જાડી એને પેલી સાડી તને પેલી ફરવા જાય તલા મતો તરવા ગઈ તલાવમાં તો મગર, તલાવમાં તો મગર લીને આયા ચક્કર, સાડીનો શેનો તૂટી ગયો, લીને મગર ખાઈ ગયો. गए थे गट्टी टोकरी में सो रहे थे, घर ने लात मारी रो रहे थे, मम्मी ने प्यार किया हंस रहे थे, पापा ने पैसे दिए नच रहे थे, भैया ने लड्डू दिए हंस रहे थे।
બોલ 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 ને પણ. વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ભૂલતા નહીં. આવતે વિડીયો ફરી મળીશું. તો બધાએ આવજો મિત્રો. જય શ્રી રામ, જય માતાજી.